હેલો ગાઈસ, મારે ઇન્ટ્રોડ્યુસ કરતાં પહેલાં તમને એ જણાવી દઉં કે આ વિડીયો લેક્ચરમાં તમને શું મળવાનું છે. તો ધોરણ બાર સાયન્સ ફિઝિક્સ ગુજરાતી મીડિયમ, તેમાં પહેલું ચેપ્ટર વિદ્યુત ભારો અને વિદ્યુત ક્ષેત્રો, એમાં સ્વાધ્યાયનો જે ક્વેશ્ચન હોય છે એમાં દાખલો એક પોઈન્ટ છ, જેના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. આ દાખલો એ વિદ્યુત ભારના સંપાતપનાના જે નિયમો હતા, વિદ્યુત ભારના સંપાતપનાનો જે નિયમ હતો એના બેઝ છે, મતલબ એના દ્વારા આ દાખલો સોલ્વ કરી શકાય છે. તો ચાલો ખોવાઈ જઈએ ફિઝિક્સની દુનિયામાં. તો શરૂ કરીએ, ક્વેશ્ચન વાંચીએ અને સમજીએ અને ગણતરી શરૂ કરીએ. સ્વાધ્યાયનો એક પોઈન્ટ છ, ચાર બિંદુવત વિદ્યુત ભારો. કેટલા વિદ્યુત ભારો છે? ચાર બિંદુવત વિદ્યુત ભાર છે. એક Q A is equal to two microcoulomb, Q B is equal to minus five microcoulomb, Q C is equal to two microcoulomb અને Q D is equal to minus five microcoulomb. ચાર વિદ્યુત ભારો આપેલા છે. એ બધા વિદ્યુત ભારોનું નામ શું છે? ક્યુ એ, ક્યુબી, ક્યુસી અને ક્યુડી. તેને લખી દઈએ પહેલા. માટે ક્યુએ બરાબર ક્યુસી બરાબર બે microcoulomb is equal to two into ten raise to minus six coulomb. એ જ રીતે ક્યુ બી માઇનસ પાંચ માઇક્રોકુલમ અને ક્યુડી બી માઇક્રો માઇનસ પાંચ માઇક્રોકુલમ, તો ક્યુબી બરાબર ક્યુડી બરાબર માઇનસ પાંચ માઇક્રોકુલમ. ક્યુએ અને ક્યુસી બે માઇક્રોકુલમ, બે માઇક્રોકુલમ, એટલે કે ક્યુએ બરાબર ક્યુસી બરાબર બે માઇક્રોકુલમ. વિદ્યુત ભાર is equal to બે ગુણ્યા દસની માઇનસ છ ઘાત કુલમ. બે એટલા બે, માઇક્રો એટલે દસની માઇનસ છ ઘાત અને કુલમ એઝ it is. અહીંયા પણ માઇનસ પાંચ એવા ને એવા માઇક્રો એટલે દસની માઇનસ છ ઘાત અને કુલમ. અહીંયા બી ક્યુડી માઇનસ પાંચ માઇક્રોકુલમ, ક્યુબી બી માઇનસ પાંચ માઇક્રોકુલમ, એટલે ક્યુબી બરાબર ક્યુડી બરાબર માઇનસ પાંચ માઇક્રોકુલમ બરાબર માઇનસ પાંચ ગુણ્યા દસની માઇનસ છ ઘાત કુલમ. આગળ વાંચીએ કે એક દસ સેન્ટીમીટરની બાજુવાળા ચોરસ એબીસીડી ના શિરોબિંદુ ઉપર અનુક્રમે રહેલા છે. એક એબીસીડી નામનું ચોરસ છે, એના શિરોબિંદુઓ પર અનુક્રમે આ ચાર વિદ્યુતભાર રહેલા છે અને એ બધાની બાજુ કેટલી છે? દસ સેન્ટીમીટર. તો એક આપણે આકૃતિ બનાવી દઈએ. ચોરસ કીધું તો ચોરસ, એક ચોરસ, ચોરસ કયું છે? એબીસીડી. તો A point, B point, C point અને ડી પોઈન્ટ, એ બધા પર આ શિરોબિંદુઓ અનુક્રમે શિરોબિંદુ પર અનુક્રમે આ વિદ્યુતભાર રહેલા છે. તો એ પર ક્યુએ વિદ્યુતભાર, બી પર ક્યુબી વિદ્યુતભાર, સી પર ક્યુસી વિદ્યુતભાર અને ડી પર ક્યુડી વિદ્યુતભાર. ચારે ચાર વિદ્યુતભાર લખી દીધા છે. બધાની વેલ્યુ ક્યુએ બે બે માઇક્રોકુલમ, તો બે માઇક્રોકુલમ, ક્યુબી માઇનસ પાંચ માઇક્રોકુલમ, તો Q B is equal to minus પાંચ માઇક્રોકુલમ, ક્યુસી બે માઇક્રોકુલમ, તો Q C is equal to બે microcoulomb, Q D is equal to minus પાંચ માઇક્રોકુલમ, તો Q D is equal to minus પાંચ માઇક્રોકુલમ. હવે આગળ વાંચીએ. ચોરસના કેન્દ્ર ઉપર મૂકેલા, ચોરસના કેન્દ્ર ઉપર એટલે કે ચોરસનું કેન્દ્ર આ રીતે મળે, બંને આ જે સેન્ટર પોઈન્ટ મળે બંનેનો કોમન પોઈન્ટ એ ચોરસનું કેન્દ્ર કહેવાય. ત્યાં મૂકેલા એક માઇક્રોકુલમ વિદ્યુતભાર, અહીંયા એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર મૂકેલો છે, એનું નામ આપી દઈએ ધારો કે ઓ. ઓ પર એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર મૂકેલો છે, તેના પર લાગતું બળ શોધો. આ જે એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર રહેલો છે ઓ બિંદુ ઉપર, એના ઉપર લાગતું બળ શોધવાનું છે. હવે અહીંયા આપણે આગળ સંપાતપણાનો નિયમ જોઈ લો, એમાં ત્રણ વિદ્યુત ભાર લીધા હતા કે ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રી. એમાં ક્યુ વન ઉપર ક્યુ ટુને કારણે અને ક્યુ થ્રીને કારણે, બંનેને કારણે બળ લાગતા હતા. હવે અહીંયા એક માઇક્રોકુલમ ઓ બિંદુ ઉપર છે, જેના પર આ ચાર વિદ્યુત ભાર ક્યુ એ, ક્યુ બી, ક્યુ સી અને ક્યુ ડી, એ ચારે ચાર વિદ્યુત ભારને કારણે કંઈક બળ લાગશે. એટલે આની પર લાગતું પરિણામી બળ એ આ બધા વિદ્યુત ભાર દ્વારા લાગતા કુલંબીય બળના સ્વતંત્ર સદિશ સરવાળા બરાબર થશે. એટલે પહેલાં આપણે ક્યુ એ દ્વારા લાગતું બળ, ક્યુ બી દ્વારા લાગતું બળ, ક્યુ સી દ્વારા લાગતું બળ અને ક્યુ ડી દ્વારા લાગતું બળ એ જોઈએ. તો ડાયરેક્શન આપણે પહેલાં જોઈ લઈશું. ક્યુ એ અને એક microcoulomb, positive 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 વચ્ચે અપાકર્ષણ, એટલે આ ક્યુ એ વિદ્યુત ભાર આ એક માઇક્રોકુલમને દૂર ધકેલશે, અપાકર્ષે છે એટલે દૂર ધકેલશે, તો એના દ્વારા જે લાગતું બળ હશે એ કંઈક આમ હશે. ક્યુ એ દ્વારા લાગતા બળને આપણે શું કીધું? F A. આ બળ ક્યુ એ વિદ્યુત ભાર દ્વારા એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર લાગે છે. આ ડાયરેક્શનમાં કેમ? કારણ કે પોઝિટિવ પોઝિટિવ બંને વચ્ચે અપાકર્ષણ થશે, એટલે કે એફ એની ડાયરેક્શન આ તરફની આવશે. હવે સેમ ક્યુબી દ્વારા જોઈએ તો ક્યુબી માટે માઇનસ એટલે કે નેગેટિવ અને આ પ્લસ પોઝિટિવ, નેગેટિવ અને પોઝિટિવ બંને વચ્ચે આકર્ષણ થશે, બંને વચ્ચે આકર્ષણ થશે એટલે કે એકબીજા તરફ આવશે, તો આ એક માઇક્રોકુલમ ક્યુબી તરફ ખસશે, તો એની ડાયરેક્શન શું થશે? આ તરફ. અને ક્યુબી દ્વારા લાગતા બળને આપણે શું કહીશું? F B. હવે એ જ રીતે ક્યુસી દ્વારા પ્લસ, આ પણ પ્લસ, બંને પ્લસ પ્લસ અપાકર્ષણ થશે એટલે કે એકબીજાને દૂર ધકેલશે, દૂર ધકેલશે એટલે એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર ક્યુસી દ્વારા આ ડાયરેક્શનમાં ફોર્સ લાગશે.
F C. Q C દ્વારા લાગતું બળ એફ સી. હવે એ જ રીતે અહીંયા નેગેટિવ, અહીંયા પોઝિટિવ, એટલે કે પ્લસ અને માઇનસ, પોઝિટિવ નેગેટિવ વચ્ચે આકર્ષણ, આકર્ષણ એટલે એકબીજા તરફ આવશે, એકબીજા તરફ આવશે, એટલે કે ક્યુડી એક માઇક્રોકુલમને એની તરફ આકર્ષશે, એની તરફ આકર્ષશે, એટલે આ તરફ બળ લાગશે. આ બળ શું છે? F D. F D કેમ? તો કે ક્યુડીને કારણે લાગતું બળ એટલે એફ ડી. આપણે ડાયરેક્શન બધાની લખી દીધી છે, ક્યુએ દ્વારા લાગતા બળની, ક્યુબી દ્વારા લાગતા બળની, ક્યુસી દ્વારા લાગતા બળની અને ક્યુડી દ્વારા લાગતા બળની. બધાની ડાયરેક્શન એક વખત ફરી જોઈ લઈએ. પ્લસ પ્લસ અપાકર્ષે એટલે કે એફએની ડાયરેક્શન આ તરફ, માઇનસ પ્લસ આકર્ષે એટલે એફબી આ તરફ, પ્લસ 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 એટલે એકબીજાને અપાકર્ષે એટલે ક્યુસી દ્વારા લાગતું બળ એફસી દૂર તરફ, પ્લસ માઇનસ બંનેને આકર્ષશે એટલે કે એકબીજાની તરફ આવશે તો ક્યુડી દ્વારા લાગતું બળ એફડી એ ક્યુડી તરફ. તો આ બધા બળોની ડાયરેક્શન જોઈ લીધી. હવે આ આકૃતિ પરથી આપણે એટલું કહી શકીએ કે ક્યુ એફસી અને એફ એ, એફસી અને એફ એ એટલે કે સી ક્યુસી દ્વારા લાગતું બળ અને એફ એ દ્વારા લાગતું બળ સેમ છે. કઈ રીતે? તો કે આપણું સૂત્ર F is equal to K Q one Q two upon R square. પહેલાં આર આપણે લખી દઈએ, દસ સેન્ટીમીટરની બાજુ છે બધાની, તો આ દસ સેન્ટીમીટર, આ બી દસ સેન્ટીમીટર, આ પણ દસ સેન્ટીમીટર અને આ પણ દસ સેન્ટીમીટર. તો ક્યુએથી સેન્ટર પોઈન્ટનું, બીથી સેન્ટર પોઈન્ટનું ને સીથી સેન્ટર પોઈન્ટનું ને ડીથી સેન્ટર પોઈન્ટનું ધારો કે ડિસ્ટન્સ આ છે. ધારો કે, કારણ કે બધું સેમ હશે એટલે ધારો કે O A is equal to O B is equal to O C is equal to O D is equal to R. બધા અંતર સેમ છે, આટલા અંતર તેને આપણે શું ધારી લીધું? આર, કે ઓ એ બરાબર ઓ બી બરાબર ઓ સી બરાબર ને ઓ ડી બરાબર આર છે. હવે ધ્યાનથી જુઓ તો F A is equal to F C. શા માટે આવું લખ્યું છે આગળ ખબર પડશે કે એફ એ અને એફ સી એકબીજાની ઓપોઝિટ ડાયરેક્શનમાં છે. ઓપોઝિટ ડાયરેક્શન એટલે કે એક આમ છે અને એક આમ છે, તો એક પ્લસ લેવાય અને એક માઇનસ લેવાય. આપણે આગળ એક આમ ડાયરેક્શન જોઈ લઈએ અને એક આમ ડાયરેક્શન જોઈ લઈએ. એકને પ્લસ કીધું હતું અને એકને માઇનસ કીધું હતું. એવી રીતે અહીંયા બી એકને પ્લસ કહીએ તો બીજાને માઇનસ, અને આને પ્લસ કહીએ તો આને માઇનસ. ઇન શોર્ટ સદિશ સ્વરૂપે આ બધાને લખીએ તો એફ એ અને એફ સી એકબીજાની ઓપોઝિટ ડાયરેક્શનમાં છે, તો એફ એ સદિશ ઇક્વલ ટુ માઇનસ F C સદિશ એમ લખી શકાય, કારણ કે બંનેની દિશા કેવી છે? ઓપોઝિટ. વચ્ચે is equal ટુનું મૂલ્ય કેમ is equal to કેમ લખ્યું? તો કે જુઓ, બંનેના વિદ્યુત ભાર સેમ છે, બે માઇક્રોકુલમ બે માઇક્રોકુલમ, બીજો વિદ્યુત ભાર બી એક માઇક્રોકુલમ એક માઇક્રોકુલમ, અંતર આર એ બી સેમ છે, બધું જ સેમ છે. એનો મતલબ કે એમના મૂલ્ય બી સેમ આવવાના. તો F A is equal to F C. માઇનસની નિશાની કઈ રીતે આવી? તો એક આ દિશામાં છે અને બીજું એની ઓપોઝિટ ડાયરેક્શનમાં છે, એટલે એક પ્લસ અને એક માઇનસ. અને ઇક્વેશન વન આપી દઈએ. સેમ આ જ રીતે એફડી અને એફબી બંનેમાં પણ આવું જ થશે. એફડી નીચેની ડાયરેક્શનમાં છે, એફબી ઉપરની ડાયરેક્શનમાં છે. બંનેના મૂલ્ય જોઈ લઈએ તો માઇનસ પાંચ માઇક્રોકુલમ ને એક માઇક્રોકુલમ, અહીંયા બી માઇનસ પાંચ માઇક્રોકુલમ અને એક માઇક્રોકુલમ, એટલે ક્યુ વન અને ક્યુ ટુ સેમ છે, કે તો સેમ જ હોવાનો, અને આર આર બી બંનેના સેમ છે, એટલે કે ઓબી અને ઓડી, ઓબી અને ઓડી બંનેના મૂલ્ય કેવા છે? આર સેમ છે, તો બંને દ્વારા લાગતું બળ બી સેમ આવશે. તો બંને દ્વારા લાગતું બળ લખી દઈએ. એક F D is equal to F B, તો F D is equal to F B. હવે ડાયરેક્શનની વાત કરીએ, એક નીચે એક ઉપર, એટલે કે ઓપોઝિટ ડાયરેક્શનમાં છે, તો એક પ્લસ એક માઇનસ. તો સદિશ સ્વરૂપે લખતા એક પ્લસ અને એક માઇનસ, અને equation number two. Is equal ટુની નિશાની કેમ આવી? કારણ કે બળના મૂલ્ય સેમ છે, Q one Q two same છે અને આર બી સેમ છે, એટલે બળના મૂલ્ય સેમ આવ્યા. એક પ્લસ એક માઇનસ કેમ? ઓપોઝિટ ડાયરેક્શન છે, એક નીચે છે તો એક ઉપર છે, એટલે એક માઇનસ. જો આ પ્લસ લો તો અહીંયા માઇનસ, એવું કંઈ જરૂરી નથી કે આ જ માઇનસ લેવાય અને આ જ પ્લસ લેવાય. જો આને પ્લસ લઈએ તો આને માઇનસ પણ લખી શકાય. સેમ અહીંયા આને પ્લસ લઈએ તો આને અહીંયા માઇનસ લખી શકાય, એમ ચાલે.
હવે આપણે મેઇન શું શોધવાનું છે કે એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ શોધો. તો ધારો કે એની પર લાગતું બળ એફ છે. સંપાતપણાના નિયમ પરથી શું શીખ્યા કે જ્યારે પણ કોઈ પણ વિદ્યુત ભાર ઉપર એક કરતાં વધારે વિદ્યુત ભારો દ્વારા કુલંબીય બળ લાગતું હોય તો તેનું પરિણામી બળ એ દરેક દ્વારા લાગતા કુલંબીય બળના સ્વતંત્ર સદિશ સરવાળા બરાબર થાય. સદિશોનો સરવાળો તો જોઈ લીધો, હવે બધાનો સરવાળો કરી દઈએ. તો કે F is equal to F A plus F B plus F C plus F D, એટલે કે એ દ્વારા લાગતું બળ, ક્યુબી દ્વારા લાગતું બળ, ક્યુસી દ્વારા લાગતું બળ અને ક્યુડી દ્વારા લાગતા બળ, બધાનો સરવાળો કર્યો. હવે F A F A is equal to શું છે અહીંયા? માઇનસ એફસી, તો અહીંયા આની જગ્યાએ minus F C plus F B, F બીની જગ્યાએ કંઈ નથી તો એફ બી એવાના એવા જ, એફસી એફસી બી ક્યાંય નથી તો એફસી એવાના એવા જ, એફડી એફડીને શું લખાયું છે? Minus F D, minus F D. આ ક્યાંથી લખ્યું આપણે? તો કે ઇક્વેશન વન અને ઇક્વેશન ટુ. તો લખી દઈએ કે by equation one and two. હવે અહીંયા આગળ જોઈએ, અહીંયા પ્લસ એફસી છે, અહીંયા માઇનસ એફસી છે, પ્લસ માઇનસ ઝીરો થઈ જશે. કઈ રીતે? તો કે પ્લસ બે હોય, માઇનસ બે હોય તો એનો આન્સર આપણે શું લખીએ? ઝીરો. એવી રીતે અહીંયા પણ પ્લસ એફસી છે, માઇનસ એફસી છે, એટલે એ ઉડી જશે, ઝીરો થઈ જશે, એટલે કેન્સલ કરી દીધા. Same plus F B minus F B A B ઉડી જશે, એટલે કે એને બી ઝીરો કરી દીધા. તો ફાઇનલ બચ્યું શું? કંઈ જ નહીં. તો ઝીરો ન્યૂટન, ઝીરો, કશું બચ્યું નથી એટલે, અને એફ બળ છે એનું એકમ ન્યૂટન. તો આપણે final answer F is equal to zero newton. જે કોના પર લાગતું બળ શોધ્યું આપણે? એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર, જેવો બિંદુ પર આવેલું છે, ચોરસના કેન્દ્ર પર આવેલું છે, તેના પર લાગતું પરિણામી બળ શોધ્યું છે, તેનો આન્સર ઝીરો ન્યૂટન આવે છે.
એકવાર ફરી આ ક્વેશ્ચનને જોઈ લઈએ. છે નાનો પણ સમજવાનું બધું બહુ જ છે, તો ચાલુ કરીએ એકવાર ફરી રિપીટમાં. ચાર બિંદુવત વિદ્યુત ભારો Q one is equal to two microcoulomb, Q B is equal to minus five microcoulomb, Q C is equal to two microcoulomb અને Q D is equal to minus five microcoulomb. એટલે કે ક્યુ એ અને ક્યુસી બંનેના મૂલ્ય કેવા છે? સેમ. તો Q A is equal to Q C is equal to two microcoulomb is equal to two micro એટલે ten raise to minus six અને coulomb as is as it is. એ જ રીતે ક્યુબી માઇનસ પાંચ માઇક્રોકુલમ, ક્યુડી માઇનસ પાંચ માઇક્રોકુલમ, તો Q B is equal to Q D is equal to minus five microcoulomb, minus five as it is, micro ten raise to minus six, coulomb as it is. આગળ વાંચીએ કે આ ચાર માઇક્રોકુલમ, આ ચાર વિદ્યુત ભારો એક દસ સેન્ટીમીટરની બાજુવાળા એક દસ સેન્ટીમીટરની બાજુવાળા ચોરસ એબીસીડી ચોરસ એ બી સી ડી ના શિરોબિંદુ ઉપર ના શિરોબિંદુ ઉપર અનુક્રમે રહેલા છે. અનુક્રમે એટલે કે લાઈનમાં એ બી સી ડી. હવે ચોરસના કેન્દ્ર ઉપર મૂકેલા, ચોરસનું કેન્દ્ર એટલે કે બંને બાજુથી લાઈન પાસ કરતા જે સેન્ટર પોઈન્ટ મળે, જે ક્રોસિંગ પોઈન્ટ મળે તે એ ચોરસનું કેન્દ્ર કહેવાય. ત્યાં એક માઇક્રોકુલમ એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર લાગતો બળ શોધો. એટલે કે એક માઇક્રોકુલમ આ ચોરસના કેન્દ્ર ઉપર રહેલું છે, એના ઉપર લાગતું પરિણામી બળ આપણે શોધવાનું છે. આ સેન્ટર પોઈન્ટને આપણે ઓ નામ આપી દીધું. ત્યાર પછી બધી વેલ્યુ લખી દીધી, Q A, Q B, Q C, Q D. હવે સંપાતપણાના નિયમ મુજબ કે જ્યારે કોઈ એક વિદ્યુત ભાર ઉપર ઘણા બધા વિદ્યુત ભારને કારણે કુલંબીય બળ લાગે, એક કરતાં વધારે સંખ્યામાં કુલંબીય બળ લાગે, ત્યારે તે વિદ્યુત ભાર ઉપર લાગતું પરિણામી બળ એ દરેક વિદ્યુત ભારના કારણે લાગતા સ્વતંત્ર બળના સદિશ સરવાળા બરાબર થાય. આ સરવાળો કરીએ, અહીંયા સદિશ સ્વરૂપે દર્શાવ્યું. કઈ રીતે? તો કે પોઝિટિવ ક્યુએ દ્વારા લાગતું બળ શોધવાનું, તો કે પોઝિટિવ પોઝિટિવ એકબીજાને અપાકર્ષે, અપાકર્ષે એટલે કે એકબીજાને દૂર ધકેલે બંને વિદ્યુત ભારો. તો ક્યુએ દ્વારા લાગતું બળ એફએ, એની ડાયરેક્શન આ તરફ થઈ. હવે ક્યુબી નેગેટિવ અને આ પોઝિટિવ, નેગેટિવ પોઝિટિવ વચ્ચે એટ્રેક્શન આકર્ષણ થાય એટલે કે એકબીજા તરફ આવે, તો ક્યુબીની ડાયરેક્શન, ક્યુબી દ્વારા લાગતા બળની ડાયરેક્શન એફબી આ તરફ.
સેમ અહીંયા પોઝિટિવ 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 વચ્ચે અપાકર્ષણ થશે. અપાકર્ષણ થશે એટલે કે ક્યુસી દ્વારા લાગતું બળ એફસી દૂર જાય છે, દૂર તરફ રાખેલી છે. એ જ રીતે અહીંયા પ્લસ માઇનસ પ્લસ માઇનસ એકબીજાને આકર્ષે, આકર્ષે એટલે કે એકબીજા તરફ આવશે. તો ક્યુડી એ એની ડાયરેક્શન આ તરફ આવી, એના દ્વારા લાગતું બળ એફ ડી. હવે આ આકૃતિ પરથી એટલું કહી શકાય કે એફ એ અને એફ સી બંનેના મૂલ્ય સરખા છે. કઈ રીતે? તો કે કે સેમ આવે બંને સૂત્રમાં, ક્યુ વન અને ક્યુ ટુ. તો ક્યુ વન બંનેમાં બે માઇક્રોકુલમ, બે માઇક્રોકુલમ અને ક્યુ ટુ એક માઇક્રોકુલમ. બંને વચ્ચેનું ડિસ્ટન્સ આપણે આર લઈ લીધું છે કે ઓ એ, ઓબી, ઓસી અને આ ઓડી એના બરાબર આર ધારી લીધું છે. બધાની વેલ્યુ સેમ જ અંતર આવવાનું છે. એટલે પછી એટલે એવી રીતે એફ એ અને એફસી બંનેના મૂલ્ય સેમ આવ્યા તો F A is equal to F C, same F D is equal to શું થશે? F B. હવે માઇનસની નિશાની કઈ રીતે આવી? તો કે એફ એ અને એફસી બંને ઓપોઝિટ ડાયરેક્શનમાં છે. ઓપોઝિટ ડાયરેક્શનમાં એટલે કે એક પ્લસ અને એક માઇનસ. સેમ અહીંયા એફડી અને એફબી બંને ના મૂલ્ય સેમ છે એ સાબિત થઈ ગયું. ત્યાર પછી દિશા, તો કે બંને ઓપોઝિટ છે એટલે કે એક પ્લસ અને એક માઇનસ, એક પ્લસ અને એક માઇનસ. હવે જરૂરી નથી કે આને જ માઇનસ લખો કે આને જ પ્લસ લખો. અહીંયા પ્લસ કરો તો અહીંયા માઇનસ, અહીંયા પ્લસ કરો તો અહીંયા માઇનસ, મતલબ કે બંનેમાંથી એક પ્લસ હોય ને એક માઇનસ હોય. એવી રીતે અહીંયા લખી દીધું, બંનેને ઇક્વેશન વન એન્ડ ટુ નામ આપી દીધું, આ સમજવા ખાતર છે. પછી એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર લાગતું પરિણામી બળ એફ સદિશ is equal to બધા બળોનો સરવાળો એટલે કે F A plus F B plus F C plus F D. F A is equal to minus F C, F B as it is, F C as it is, F D, F D is equal to minus F B, so minus F B plus F C, આ પ્લસ F C minus F C ઉડી જશે. કેવી રીતે? તો કે પ્લસ બે હોય માઇનસ બે હોય તો ઝીરો થઈ જાય. એ જ રીતે અહીંયા બી આ ઝીરો થઈ જશે, પ્લસ એફ બી અને માઇનસ એફ બી એ બી ઝીરો થઈ જશે. તો બચશે શું? કાંઈ જ નહીં, ઝીરો બચશે. તો ઝીરો અને એફ છે, એફનો એકમ ન્યૂટન, તો ઝીરો ન્યૂટન. તો ફાઇનલ આન્સર કે એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર પર લાગતું બળ ઝીરો ન્યૂટન છે. શું? એક માઇક્રોકુલમ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ ઝીરો ન્યૂટન છે. તો આ જે સ્વાધ્યાયનો એક પોઈન્ટ છ દાખલો છે, જે એકદમ નાનો છે પણ બહુ જ કોમ્પ્લિકેટ છે, સમજવાનો વધારે છે, અને આ દાખલો એ મોસ્ટ આઈએમપીમાં જાય છે. નાનો અને વિચિત્ર કે એવો ક્વેશ્ચન જે અહીંયા સંપૂર્ણપણે એકદમ સરળ રીતે પૂર્ણ થાય છે.